નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. nepal માં ફસાયેલા bhavnagar જિલ્લાના 43 પ્રવાસીઓને પરત લાવવા માટે ભારત સરકાર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાલ આ તમામ yatrikoને nepalના pokhraમાં એક ગેસ્ટ હાઉસમાં રાખવામાં આવ્યા છે. nepalમાં ચાલી રહેલી રાજકીય કટોકટી અને હિંસાના કારણે nepalના પ્રવાસે ગયેલા bhavnagar જિલ્લાના 43 yatriko ફસાઈ ગયા છે. yatrikoએ મદદ માટે bhavnagarના સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રી તેમજ ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીને ફોન કરી મદદ માગી હતી.
માનનીય સાંસદ શ્રી નીમુબેન બાંભણિયા, માનનીય ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, હું અશોકભાઈ લીંબાણી. અમે bhavnagarથી નારી ગામથી ટૂર લઈને nepal આવ્યા હતી. nepalમાં અમે pokhraમાં તોફાન, પબ્લિક અને રાજનેતાના ઘર્ષણના હિસાબે અમે ફસાઈ ગયા છીએ. તો મારી નીમુબેન બાંભણિયા, જીતુભાઈ વાઘાણી અને ભારત સરકાર, નરેન્દ્ર મોદી, અમિત શાહ, તમને વિનંતી છે અમારી મદદ માટે. અશોક.
જીતુભાઈ વાઘાણીએ વિડીયો કોલ કરી yatriko સાથે વાત કરી હતી અને ભારત સરકારમાં જાણ કરી હોવાનું જણાવ્યું હતું. તેમજ વહેલી તકે તમામને સલામત રીતે ભારત પરત લાવવામાં આવશે તેમ જણાવ્યું હતું.
અત્યારે કાંઈ અત્યારે તમારે તો સેફ છો ને તમે? હા, તો તમે જ્યાં છો ત્યાં 2-3 દી રહ્યો, બરાબર? હું અહીંયા ચિંતા ન કરો ને, ત્યાં અત્યારે સેફ છો ત્યાં રહ્યો, બરાબર? 2-3 દીમાં બધું સેટલ થઈ જાય. બીજું, અત્યારે હું પણ મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાં તમારો નંબર લખાવું છું, એટલે ભારત સરકારમાં પણ આપણે કેવડાવીએ છીએ મુખ્યમંત્રી શ્રી સાથે. એટલે ભારત સરકારમાંથી આપણા નાગરિકોને જે કાઢે ને સેફલી, એ પ્રમાણે હું કરાવું છું. તમે ત્યાં ત્યાં સેફ રહેજો, બરાબર? બહાર બહુ ન નીકળતા. હું તમારો નંબર આપી દઉં છું. સરકારમાંથી તમને ફોન આવશે.
હાલ આ તમામ yatriko nepalના pokhraમાં આવેલ એક ગેસ્ટ હાઉસમાં સુરક્ષિત હોવાનું જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું.